સમગ્ર રાજ્યમાં આજે અષાઢી બીજના પાવન પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ સવારથી જ ઠેર ઠેર અષાઢી બીજ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં શહેરની મધ્યમાં આવેલ વાદીપરા વિસ્તારમાં શ્રી શકીત બાળ રામામંડળ દ્વારા અષાઢી બીજને દિવસે શ્રી રામદેવપીર ભગવાનનો પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સવારે પાટ દર્શન, આરતી, રામદેવપીર ભગવાનની ભવ્ય શોભાયાત્રા અને મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. સવારથી જ મોટી સંખ્યામાં યુવાનો, મહિલાઓ અને ભક્તો સહિતનાઓએ પાટના દર્શન તેમજ મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
મારું નામ આશીષ નટવરભાઈ છે. અમે છેલ્લા અગિયાર વર્ષથી અહીંયા અષાઢી બીજનું આયોજન કરીએ છીએ. જેમ કે સવારમાં મહાઆરતી હોય છે અને બપોરે રથયાત્રા એટલે કે શોભાયાત્રા પણ રાખી છે, એમાં બધા ભક્તો આવે છે. ત્યારબાદ સાંજે મહાઆરતીનું આયોજન હોય છે, એમાં પણ ભક્તો ખૂબ જ વધારે આવે છે. અને ત્યારબાદ સાંજે સાડા સાતે મહાપ્રસાદનું પણ આયોજન કરીએ છીએ, એમાં હજારો સંખ્યામાં બધા ભક્તો આવે છે અને સરસ મજાનું આયોજન કરીએ છીએ.
હા, આનો ખર્ચો કેવી રીતે તમે કરો?
બસ અહીંયા જે લોકો દર્શન કરવા આવે છે તે જે ફાળા રીતે મેં મેં રકમ મેકે છે, એમાં અમે આ બધું કરીએ છીએ.
બોલો.
હા, મારું નામ સુરેશભાઈ વજુભાઈ નદિયાણીયા. અમે આ શક્તિ બાર મંડળ રમવા માટે આ પાટનો ઉત્સવ કરી છે દર અષાઢી બીજે. છેલ્લા અગિયાર વર્ષથી આ કાર્ય કરી છે અમે વાદીપરા શેરી નંબર ચાર, પરમાર સાહેબના બંગલા પાસે. અને સવારમાં મહાઆરતી પાંચ વાગ્યાની, બપોરે વરઘોડો રથયાત્રા છે, એમાં હજારોની સંખ્યા આવે છે. અને સાંજે મહાઆરતી કરી છે સાત વાગે અને સાડા સાતે અમે જમણવાર પણ કરી છે.
કેટલા લોકો લાભ લે છે?
લોકો લાભ લે છે, લગભગ છ સાત હજાર પબ્લિક આવી છે.